મારા ગુરુજી એટલા તન્મય થતા, હું મારા ગુરુજીને પુત્ર બિલ્લીપત્ર, પુષ્પ, તુલસીપત્ર આદિ લાવી આપતો, તેનાથી મારા પ્રભુ ખૂબ મારી ઉપર રાજી થતા. ધીમે ધીમે મારું રમવાનું છૂટી ગયું અને ધીમે ધીમે મારું ભક્તિની અંદર, સત્સંગની અંદર મન લાગવા લાગ્યું છે. મારા ગુરુજી જે હતા ને એ કૃષ્ણ કથાની અંદર પાગલ બનતા, ત્યારે આજનો મનુષ્ય સંસારની અંદર પાગલ બને છે. જીવ જો ભગવાનની પાછળ પાગલ બને ને તો આપણું શાસ્ત્ર એવું કહે છે કે શિવ બની જાય છે. પણ કલિકાલનો માણસ સંસારની પાછળ દોડે છે. મારા ગુરુજી મારી પૂજાથી પ્રસન્ન થતા અને જે માણસ ભક્તિ ભાવથી ભગવાનની પૂજા કરતો હોય ને, પરમાત્મા એની જાતિ અને ભાતિ નથી જોતા. મારા ગુરુજી મને પ્રેમથી નિહાળતા અને મને ખૂબ આનંદ થતો. એક દિવસ હું સાધુ સંતોની પતરાવાળી ઉઠાવ ઉપાડતો હતો અને સંતને દયા આવી, કારણ કે સાધુ સાધુને ને બ્રાહ્મણને પતરાવાળી પણ ઉપાડવામાં આવે ને તો એનાથી પણ અનન્ય પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભાગવતની અંદર કૃષ્ણ ભગવાને સ્વયં કહ્યું છે કે હું પણ બ્રાહ્મણોને જમાડું છું અને બ્રાહ્મણની પતરાવાળી હું પોતે ઉપાડું છું. ભગવાન કૃષ્ણ કહે છે, કદાચ મારો ભક્ત કોઈ પણ ગમે તેવો હોય, મને પાંચ ગાળ દેશે ને તો હું નિસંદેહ સાંભળીને માફ કરી દઈશ, કાંઈ વાંધો નહીં, મારો ભક્ત છે ને. પણ જે દિવસે